તમારા મોબાઈલમાં વીસથી ત્રીસ ટકા બેટરી હોય અને તમે એક નવા ડેસ્ટિનેશન પર જઈ રહ્યા છો જ્યાં કોઈ મોબાઈલ ચાર્જ કરવાના સોર્સિસ નથી અને તમારે આ મોબાઈલની બેટરીને સાચવવાની બહુ જ વધારે પડતી જરૂર છે, તો શું મારે તમને એ કહેવું પડશે કે મોબાઈલનો યુઝ ખોટી રીતે ન કરો ને, એટલે ગેમ ન રમો, મેસેજ ન કરો, અરે પાવર મોડ ઓન કરી દો, આ બધી જ વાતો કહેવાની જરૂર નથી રહેતી. કેમ? કારણ કે વ્યક્તિ સમજી જાય છે કે આ બધા સોર્સિસ લિમિટેડ છે અને મને સાચવીને રાખવું પડશે. પરંતુ વ્યસન કરનાર વ્યક્તિ આ ક્યારે નથી સમજતો. હું રિહેબિલિટેશન સાયકોલોજીસ્ટ અને થેરાપિસ્ટ સુરતથી આ વાતને વ્યસન માટે એક નવા દ્રષ્ટિકોણથી આપની સામે મૂકવા માટે આવ્યો છું. વ્યસન કરનાર વ્યક્તિ એવું જ સમજતો હોય છે કે આ વ્યસનથી મારું ક્યારે લીવર નહીં ખરાબ થાય, મારે ક્યારે ફેફસા નહીં ખરાબ થાય, અરે મારે હું કેન્સર સુધી ક્યારેય નહીં પહોંચું, મારા સંબંધો એવા જ રહેશે, આર્થિક મજબૂતી એવી ને એવી જ લાઈફ ટાઈમ રહેશે. પરંતુ એ વ્યક્તિ ભૂલી જાય છે કે આ બધા જ સોર્સિસ મારા લિમિટેડ છે, અનલિમિટેડ અહીંયા જીવન પણ નથી. આ વાતોને સમજવાની જરૂર છે. મોકલી દો આ બધાને જ જે વ્યસન કરે છે અને આવી માનસિકતાને લીધે જ આ લોકો વ્યસન તરફ વધુ જાય છે. આ જાગૃતિ માટે આજે જાગૃત થવાની વધારે જરૂર છે.